એક હસીના થી એક દીવાના થા, ક્યા ઉમર ક્યા જમાના થા.
I love you.
I love you too.
I love you three.
I love you four.
I love you two.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા નવા વ્લોગમાં સ્વાગત છે. મિત્રો, કાલે રાત્રે ભાઈ અચાનક અમારા પર મેસેજ આવ્યો કે બાવાજી તમે આવી જાઓ Modasa. તો આજે આપણે જવાના છીએ ભાઈ Modasa. તો તમે બધા વ્લોગમાં બન્યા રહેજો, શમ જવાના છે એ તમને જાણવા મળી જાય. બાકી અમારા વ્લોગ ગમતા હોય ભાઈ તો ચેનલ પર અમારા વ્લોગ ગમતા હોય તો ભાઈ લાઈક કરી દો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને સારામાં સારી એક કોમેન્ટ કરી દો અમારા ભાઈ કે વ્લોગ કેવા લાગે છે, કોઈ મિસ્ટેક લાગે તો પણ કોમેન્ટ કરી દો, બરાબર? તો ચલો આપણે નીકળી ગયા હતા ને ગાઈઝ, નીકળ્યા હતા Modasa ને અચાનક ભાઈ પોપટ થઈ ગયું છે, એટલે કે આપણે બાઇકને પંચર જેવું લાગે છે.
Modasa.
તો જોઈ લઈએ બાઇક શું પ્રોસેસ થાય છે. તો જોઈ લો ભાઈ, રસ્તામાં ચેકિંગ થાય છે. ટાયર કીધું પંચર શક નથી, હવા થોડી ઓછી હતી એટલે કીધું જોરાઈ દઈએ, નક પાછું રસ્તામાં આપણે પ્રોબ્લેમ થઈ જાય મારે ભાઈ. તો ગાઈઝ ફાઇનલી આપણે આવી ગયા છીએ Modasa અને આજે જો કે Modasa આપણે એ કોમ છે ભાઈ, તમને કહી દઈએ પહેલાં તો આપણે કરવાનું છે ભાઈ પ્રમોશન. તો તમને પાછળ દેખાતું હશે ભાઈ Pet vet ક્લિનિક, તો અંદર જઈએ અને જોઈએ ભાઈ કે અંદર શું શું છે બધું, બરાબર? Pet vet clinic. તો મિત્રો ફાઇનલી ભાઈ આપણે જે પ્રમોશન કરવા માટે આવ્યા હતા ને Pet vet ક્લિનિકનું, એનું કામકાજ પતી ગયું છે. અને અહીંયા ભાઈ શું શું મળે છે એ અમે તમને જણાવી દઈએ. તો ભાઈ છે ડોગ છે, બકરી છે, ઘેટા છે, ભેંસ છે અને કેટ છે, આમનો તમામ સામાન મળી રહે છે, બરાબર? ભેંસમાં જે દૂધ વધારવા માટેની જે બધી પ્રોડક્ટો છે એ પણ અહીંયા મળી રહે છે. અને ડોગ અને કેટ માટે તો ભાઈ બેસ્ટ વસ્તુ છે એમનો પશુ આહાર, જેકેટ છે, સ્વેટર છે, બેલ્ટ છે, એમને શેમ્પુ છે નાહવા ધોવા માટે, અને બીજું કોઈ પણ એમને ઇન્જરી થઈ જાય ને તો એના માટે પણ અહીંયા ભાઈ ટોટલી ફેસિલિટી મળી રહે છે. તો તમે પણ આવજો ભાઈ, કોઈને જરૂર હોય તો, બરાબર? અને આ વિડીયો હોય તો શેર કરી દેજો. બાકી અત્યારે હાલ ભાઈ સરસ મજાનો નાસ્તો આવી ગયો છે, તો વિક્રમભાઈ અને હાર્દિકભાઈ બે નાસ્તો કરે છે. જો કે આપણે તો સવારે ખાલી વહોણાનો લાડવો ખાઈને આવ્યા હતા અને ઘેર જઈને જમવું પડે. હે તો જોઈ લો, હાર્દિક અને વિકો બે નાસ્તો કરવા માટે બે ગયા છે. લાવી દીધા છે ભાઈ બટાકા પૌવા, સેવ, બરાબર ભાઈ ભાઈ. તો ભાઈ આપણે Modasa જે કામકાજ હતું એ પૂરું થઈ ગયું છે અને હવે આપણે જઈએ છીએ ઘેર, કારણ કે સવારે આપણે ખાલી વહોણાનો લાડવો ખાઈને આવ્યા હતા એટલે ભૂખે જબ્બર લાગી છે મારા ભાઈ. તો ઘેર જઈને સરસ મજાનું મારા મમ્મીએ જે બનાવ્યું એ એ ખાઈ લઈએ, બરોબર? અને પછી આગળનું થોડું પ્લાનિંગ છે તો જોઈએ, બરાબર, શું થાય છે એ.
તો ભાઈ આપણે આવી ગયા છીએ ઘેર, હવારના પૂછ્યા છીએ યાર. એક લાડવો કેટલી વાર લગી ટક કે યાર. તો આપણે હવે ઘેર જઈએ તાને અને સરસ મજાનું મારા મમ્મીએ જે બનાવ્યું એ ભૂકા કાઢ દે. હું જા ભાભી સોને કર્યો ડુંગરા ગેસ લેવા આવો લે, સારું લેતા આવો ગેસ તા હેડો. જુઓ બધો છોકરો મારી રાહ જોઈ રહ્યા છે. કેમ રાહ જોઈ રહ્યા છે? શું છે એની ચોકલેટ?
ચોકલેટ લાવ.
કોનો બર્થડે છે?
ચોકલેટ તમાર બર્થડે છે.
કોઈનો બર્થડે નહીં એમ તો ભૂલી ગયા લે, નહીં લાયા, ભૂલી ગયા.
આ ચોકલેટ મંગાઈ હતી, ચોકલેટ લાવ.
હવે પેલી બર્થડે જોઈ ચોકલેટ આલે, જો
ના લાવ. નહીં, બર્થડે નહીં.
જો તો આલે ચોકલેટ.
ગા ભાઈ.
હું તે ચકોરી
તો તે તાપો. વાવ, ચોકલેટ.
ડેરી મિલ્ક ચોકલેટ છે ભાઈ, બહુ મોટી ચોકલેટ હાલ છે.
કેડબરી.
કેડબરી,
ગાય ઓ ગાય.
ત્રણ ત્રણ લાયા છું, ત્રણ લાયા છું ચોકલેટ.
કેડબરી. હા હા, એક આ વિક્રમનો બર્થડે હતો, વિક્રમને આલી. મારો મને કોઈ હેપી બર્થડે કહે છે કોઈ?
Happy birthday,
અરે વાહ ભાઈ,
Thank you, thank you,
happy birthday,
અરે વાહ ભાઈ, તમારે ગોગસ.
thank you.
happy.
એ ચલો એક જ મળે, એક જ મળે,
મને આપી ડેરી મિલ્ક, આપી ડેરી મિલ્ક.
ઉપર ઉપર જી, ઉપર જી.
એક જ મળે. મિત્રો સરસ મજાનું ભોજન કરી લીધું ભાઈ ઘેર આવીને, અને અત્યારે હાલ પાછા આપણે આવી ગયા છીએ વિડીયો બનાવવા માટે, એટલે કે ભાઈ રીલો બનાવવા માટે આવી ગયા છીએ.
વિક્રમ પણ સાથે લાયા છે અમે,
હા, આજ તો વિકોજી થોડા મૂડમાં છે, કારણ કે બેબી મૂડમાં નથી, પણ આજ તો બેબી મૂડમાં છે.
કારણ કે બોર્નવિટા પીવરાયું છે.
હા સાચી વાત છે. આ તો અમુક ટાઈમ બેબી મૂડમાં ના હોય ને તો બીજું પીવડાવવું પડે. શું કહેવાય કે
હમ
હારું કે આજ તો બેબી મૂડમાં છો, મૂડમાં છે નહીં. મિત્રો સરસ મજાનું ભાઈ કોમેડી રીલનો શૂટિંગ પતી ગયો છે. જય મજા આવી ભાઈ.
જબરજસ્ત મજા આવી.
વિકાજીને તો ખતરનાક ઊંઘાઈ છે, તે તો અડધું કોમ મેલીને ઘેર જતા રહ્યા.
ઊંઘી ગયા.
અરે હું તો કાકા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હા, મજામાં. જય શ્રી કઈ જય માતાજીની.
કેવું ચાલે છે?
શાંતિ.
બૈરો છોકરો બધા મજામાં?
બધા બધા મજામાં.
કમ્પ્લીટ?
કમ્પ્લીટ.
તો આ દાઢી છે ને દોડી નહીં આવતી, કાળી કાળી જ છે
કારી જ છે મારે પેલામથી જ.
એવું?
હા, ઓકે.
ના ના, પણ મૂછમાં એક બાલ પણ દોડું જોવા મળે તો કહેવાનું, બધા કાળા દેખાય છે મને તો.
હા, બધા કાળા જ છે.
ના ના સરસ સરસ.
મજામાં.
હું છે કયો, બસ તમારી દયા, તમારા આશીર્વાદ.
સાહેબ, મજામાં તમે? હા, કયો ના કયો ના સાહેબ તમે?
અમે નાગાલેન્ડના.
હા, નાગાલેન્ડના?
હા સાચું, એકદમ નાગાલેન્ડના.
સાચું? સાઈડ બત તમારા સાઈડ બધું ઉડાવશું ખરેખર.
ખરેખર? અરે આ તને શેમ જોયા એમ નહીં આયા?
તાર તમને તો ઘણી વખત જોયા છે, પણ આ તો મુલાકાતે હાથ છે આપણે યાર.
એક રથની, બે રથની, દસ રથ.
હા, દસ રાત. હા, મજામાં મજામાં
અરે દશરથ કાકા, હું જગ્યા મજામાં. હું આવ્યું ખેતરોમાં?
મજામાં. ઓઠો આવ્યો છે. ઓઠ આપણો ઓઠો આવ્યો છે.
ઓઠ કાનો ઓઠ? સરસ સરસ સરસ. જુઓ દસ કાકો અત્યારે હાલ આ ખેતરમાં પાણી વાળ્યા, જુઓ લાગે છે એકદમ લીલોતરી હેવી. હા એ ગામડું તો ગામડું છે મારા ભાઈ. મિત્રો અત્યારે હાલ આપણે જઈ રહ્યા છીએ પાછા ખેતરમાં, કીધું થોડો ચક્કર બક્કર મારતા ગયા ભાઈ. ખેતી કેવી છે બાકી તમને બતાવીએ ભાઈ ખેતી કેવી છે. જો કે આપણે તો વાયા છીએ ઘઉં, આપણે બધા ખેતરોમાં ઘઉં જ છે ભાઈ. અને બીજું એક ડોગરી છે, એમાં બધું તમને ખબર છે, અમારે બધા રોપા વાયા છે, એટલે બધી અલગ અલગ જાતની બધી શાકભાજી વાવી છે. એમાં આ વખત તો બ્રોકલી નવો ટ્રાય કર્યો છે, બીજી કુબીના પણ બે જાત છે, ટામેટીની પણ બે જાત છે અલગ અલગ. જોઈએ ભાઈ, બરાબર. તો એ બધા વ્લોગમાં બન્યા રહેજો અને બધા વ્લોગ જોતા રહેજો મારા ભાઈ, એટલે તમને બધું જોવા મળી જશે કે આપણે કઈ કઈ શાકભાજી વાવી છે, બરોબર. તો અત્યારે હાલ આપણે જઈએ ખેતરમાં અને ઘઉં મેં જોઈએ અને તમને બતાવીએ. આ જો અમારે ખેડૂત મિત્ર પાણી વાળી રહ્યા છે. ઓહો કાકા, કેમ છો?
હા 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 હા, એ પાણી વાળીએ.
મજામાં? શું કામકાજ ચાલે છે? પાણી વાળા છો?
હવે
સરસ સરસ. આપણે સારું છે નહીં, રાતનું લાઇટ નહીં હોતું તે?
હા હા, એ દંડનું છે, એ સારું છે.
હમ તાર નક પેલા શું કાઠું પડતું હતું
પેલા રાતના તો ઠંડી લાગે ને એવું, રાતે કોણ વાળતું હોય? તો ઠંડીમાં તો મરી જવું પડે.
તાન પર.
તારે.
સારું વાળો તાન.
હા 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 હા.
ભાઈ ભાઈ ખેતરમાં આવ્યા હતા તે બહુ મજા આવી ગઈ ભાઈ. થોડી વાર બેહ્યા, આમ આપણે જઈએ છીએ ઘેર. તમને પહેલા થોડું વ્યૂ બતાવી દઈએ, પછી વ્લોગનો એન્ડ કરી નાખીએ ભાઈ.
आप जिस व्यक्ति से बात करना चाहते हैं वो इस वक्त दौड़ती भागती दुनिया से दूर एक खूबसूरत और सुंदर जगह पर अपनी जिंदगी के सबसे प्यारे पल गुजार रहे हैं। कृपया।
તો ચલો તાણ આપણે નીકળી જઈએ ઘેર. વિડીયો ગમે તો લાઈક કરી દેજો ભાઈ, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સપોર્ટ કરો મારા ભાઈ. ચલો તાણ bye bye, take care and જય માતાજી. વ્લોગ કેવો લાગે એ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. બાય બાય, ટેક કેર, જય માતાજી.